તો હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે લઈ લીધો છે ટીકેભાઈનો ફોન અને ટીકેભાઈએ નવી નવી ચેનલ સ્ટાર્ટ કરી દીધી છે. અને જો પહેલી ફેરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો કે ટીકેભાઈ હવે બોલાવવાના છે બગડાટી યુટ્યુબમાં. કેમ અરવિંદ?
હા હો, હવે જલસા જ કરવાના છે.
હે,
હા, યુટ્યુબમાં બગડાટી બોલાવવાની છે.
જલસા કરવાના હે ને હવે?
ઠીક છે ભાઈ. હા હો ભાઈ, હવે જલસા કરવાના છે.
અને અમારે ટીકેભાઈ બોલો, હાલો શું કેવો?
તો અમારે નવી ચેનલ આપણે સ્ટાર્ટ કરી દીધી છે, તો બધા ચેનલમાં બન્યા રહેજો. હિન્દી કન્ટેન્ટ અને ગુજરાતી કન્ટેન્ટમાં આવતા રહેશે વિડીયો અને બ્લોગ, શોર્ટ વિડીયો, બધું તમને નવું નવું જાણવા મળશે. એ મહેનત કરશું.
ફૂલ મહેનત કરવાના છે ટીકેભાઈ અને એના વિડીયો જોતા રહેજો. અને જબરદસ્ત કોમેડી સાથે વિડીયો આવવાના છે અને હવાર હવારમાં વહેલા આવવાના છે દુકાનમાં અને વિડીયો આવવાનો છે કોમેડી. અને ભાવનગર જિલ્લામાં બધા સ્થળોના વિડીયો નાખવાના છે અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો, પછી કહેતા નહીં કે અમે વિડીયો ટીકેભાઈનો જોયો નથી. કેમ?
હા, પછી કહેતા નહીં ચેનલ મળતી નહોતી, તમે સબસ્ક્રાઈબ નથી કરી. મારા સબસ્ક્રાઈબર છે અત્યારે, એટલે બધા વિડીયો મેં અપલોડ નથી કર્યા. સબસ્ક્રાઈબર આપણે ભગવાનની દયાથી છે.
અમારા અરવિંદભાઈ બે શબ્દ બોલો ટીકેભાઈ વિશે,
આવો નવો.
હા યાર, હવે એને યુટ્યુબ ચેનલ આમ નામ બોલો કે મારા ભાઈ
અહીંયા ધ્યાન રાખીને બોલો. હા બોલો.
ભૂલાઈ જાય.
જો હવે ટીકેભાઈ અહીંયા છે, જો આ, અને અહીંયા ને અહીંયા કામ કરે છે, અહીંયા ને અહીંયા કામ કરો ને.
હવે ઠીક છે ભાઈ, બે વાગ્યા એની વિશે બે વાત.
હા, હું અહીંયા કામ કરું છું. આ બધું કામ બધું પડ્યું છે,
અને જો પિનાક ટેલર રામમંત્ર મંદિર છે અને દરેક દરેક સ્કૂલના યુનિફોર્મ અત્યારે સિઝન ચાલુ છે. ભાવનગરમાં બધી સ્કૂલના યુનિફોર્મ અહીંયા મળશે. પિનાક ટેલર રામમંત્ર મંદિર ભાવનગર.
તો જેને શિવરાવો હોય તો આવી જાઓ, આવી જાઓ.
શિવરાવણ આવી જજો ફટાફટ. કેમ અત્યારે જો આ બધું યુનિફોર્મનું જ કાપડ છે, આ બધું છે અહીંયા આવું કંઈક નવીન નવીન વસ્તુ.
હા,
અને અમારે અરવિંદભાઈ વહેલા આવે છે, તો યુનિફોર્મ જ હાલે છે ને.
હા હા, યુનિફોર્મ નું જો જો બધું જ્ઞાન ગુરુ નું કામ હાલે છે અત્યારે.
જ્ઞાન ગુરુ માત્ર સિલાઈ જ છે, કાપડ મફતલાલમાં મળશે.
હા,
બાકી બધી સ્કૂલનું કાપડ અહીંયા રાખવામાં આવે છે અને બનાવી દેવામાં આવે છે.
અમે ઘણી સ્કૂલનું કામ કરીએ છીએ.
અને
સ્કૂલ બતાવી તો
હે જો આ બધી સ્કૂલનું કામ છે અમારે, જો.
આ બધી સ્કૂલોનું કામ હાલે.
અને મેન રોડ છે મહુવા ભાવનગર હાઈવે, ડાયમંડ નગર.
એના ટેલર.
બોલો ટીકેભાઈ.
તો આપણે આ રામ મંત્રથી 300 થી 400 મીટર આગું આવેલું છે, ભાંગલી ગેટ અને રામ મંત્રની વચ્ચે પિનાક ટેલર, મહાવીર જૈન વિદ્યાલયની સામે. જેને કપડાં સીવડાવવા હોય, ફોર્મલ જોડી અને યુનિફોર્મ માટે પ્રખ્યાત અને ફેમસ દુકાન છે પિનાક ટેલર. અમારી દુકાનમાં એકવાર વિઝિટ કરજો, અમે તમને અહીંયા જોવા મળશું.
અને જો અહીંયા ને અહીંયા જ બનાવી દેવામાં આવે છે, મશીન અહીંયા છે. જો આ અમારે અરવિંદભાઈનું મશીન છે. કેમ અરવિંદ?
હા, સીવી આઈને દઈ કાપડે આઈને મળી જાય તમને સ્કૂલનું.
આ બધી સ્કૂલનું કાપડ અહીંયા મળે. જો અત્યારે નિશાળનું જ કામ ચાલુ છે. જો લાઇટો પડે એટલે તમને દેખાશે નહીં. સૂટ શેરવાની ભાડે મળે છે અને બનાવી દેવામાં આવે છે, કેમ? તો આ સાથે વિડીયોનો એન્ડ આપી છે, એમાં ટીકેભાઈ એન્ડ આપી દેશે.
હા,
તો શું કહેવો ટીકેભાઈ?
તો અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હજી શરૂઆત છે, તો ભાઈને સપોર્ટ કરજો મોટા.
સપોર્ટ કરી દેજો ને એક એક કોમેન્ટ કરી દેજો કે વાહ ટીકેભાઈ વાહ, આમ હોંસલો થાય કે ટીકેભાઈને વિડીયો બનાવે છે. તો હાલો ટીકેભાઈને થોડોક સપોર્ટ કરી દે થોડોક, તો ટીકેભાઈને સપોર્ટ કરજો. ને આ છે અમારા ટીકેભાઈ અને આપણી ચેનલ છે દોસ્તી GJ4. તો શું કહેવો ટીકેભાઈ?
હા, તો આ ભાઈની ચેનલ છે એની તો અત્યારે મોનિટાઈઝ થવા આવી છે અને આપણે હજી શરૂઆત પણ નથી કરી, તો શરૂઆત કરી દઈએ છીએ. તો સપોર્ટ દેજો, થોડો ઘણો સપોર્ટ છે અને થોડો ઘણો બાકી છે, તો સપોર્ટ કરતા રહીજો.
તો ટીકેભાઈના વિડીયો હવે અવારનવાર આવતા રહે આ ચેનલમાં, તો જોવાનું ભૂલતા નહીં. આ સાથે વિડીયોને એન્ડ આપીએ છીએ. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય મંગલ, રાધે રાધે.
જય રામાપીર.